નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયની અંદર જે ગ્રુપ એ અને ગ્રુપ બી ની પરીક્ષા પ્રાથમિક કસોટી જે યોજાવાની છે, તો એ પ્રાથમિક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ છે એ ડિક્લેર કરવામાં આવ્યો છે. તો કયા કયા પોઈન્ટ છે કે જે તમે પ્રિપેર કરશો તો તમને જે છે પ્રિલિમ્સ ક્લિયર કરવામાં સરળતા રહેશે, તો એ વિગતવાર અભ્યાસક્રમની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે વિડીયોને હજી સુધી લાઇક ના કર્યો તો લાઇક કરી દો અને આપણું વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો વોટ્સઅપ ગ્રુપની લિંક જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે ત્યાં જઈ અને તમે આપણું વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. એ ઉપરાંત આપણું ટેલિગ્રામની અંદર કોઈ પણ ગ્રુપ નથી, બરાબર? ટેલિગ્રામમાં જે ગ્રુપ છે એ અલગ ભાઈનું છે, આ એ આપણું અલગ છે, બરાબર? આપણું માત્ર યુટ્યુબ પ્લેટફોર્મ છે અને વોટ્સઅપ ગ્રુપની અંદર આપણું ગ્રુપ છે, બરાબર? વોટ્સઅપની અંદર ગ્રુપ છે, આ બે છે અને સાથે સાથે આપણી એક એપ્લિકેશન છે. તો ત્રણ વસ્તુ છે આપણી Pathdarshak નામથી. ટેલિગ્રામમાં છે એ અલગ છે ભાઈ, બરાબર? એમનું કામકાજ પણ અલગ છે, ઓકે? એ પણ જે છે અલગ નામથી છે એમની એપ્લિકેશન પણ. એટલે જો ટેલિગ્રામમાંથી કોઈ જોડાતા હોય કોઈ કોર્સની અંદર તો ખાસ જે છે જે તે વ્યક્તિ છે એમને મેસેજ કરીને તમે વધુ માહિતી એમના કોર્સની મેળવી શકો છો. આપણા કોર્સની માહિતી માટે તમને ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એનો કોન્ટેક્ટ કરી શકો છો. વાત કરીએ અભ્યાસક્રમની, તો CCE group E એ અને બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા જે છે એના માટેનો વિગતવાર જે અભ્યાસક્રમ છે પ્રાથમિક કસોટીનો એ ડિક્લેર કરવામાં આવ્યો છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. શું છે અભ્યાસક્રમ એ આપણે જોઈએ તો આજે જ ડિક્લેર કર્યો છે 13/12/2026ના દિવસે. ઓકે, અભ્યાસક્રમની વાત કરીએ તો આ અભ્યાસક્રમ જોઈએ ને તો અભ્યાસક્રમની પહેલા હું તમને મારી ટેસ્ટ સિરીઝ બતાવી દઉં, કારણ કે ટેસ્ટ સિરીઝની અંદર મેં આ જ ટોપિકો બધા એડ કરેલા છે. જો અહીંયા કોડિંગ ડીકોડિંગ દેખાય છે, ક્લાસિફિકેશન છે, સિરીઝ છે, બરાબર? રેન્કિંગ ટેસ્ટ છે, સેટિંગ અરેન્જમેન્ટ છે, પઝલ ટેસ્ટ છે, ક્લોક છે, કેલેન્ડર છે. તો આ રિઝનિંગના બધા ટોપિકો એની અંદર આવી ગયા હતા, બરાબર? આજે આપણી 5 તારીખે ચાલુ કરી છે આ ટેસ્ટ સિરીઝ, તો 5 તારીખે ચાલુ કરી છે, એની અંદર આ બધા ટોપિકો આપણે આવરી લીધેલા છે, બરાબર? એ જ પ્રમાણે ગણિતના પણ બધા ટોપિકો એડ કરી દીધેલા છે, બરાબર? 5 તારીખે આપણે સ્ટાર્ટ કરી ત્યારથી જ આ બધું એડ કરેલું છે. આપણને એક જે છે એક અંદાજ હતો કે ભાઈ આ પ્રમાણે હોઈ શકે છે, બરાબર ને? એ જ પ્રમાણે આવ્યું છે. ગુજરાતી, તો ગુજરાતીની અંદર આપણે બે ત્રણ હજી પોઈન્ટ એડ કરવાના છે, વિભક્તિને એવું બધું, બરાબર? બાકી બધું ક્લિયર છે. ઓકે, તો જો જોડાવવું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, 499 રૂપિયા પ્રાઇસ છે અત્યાર પૂરતી. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક છે, ત્યાં જઈ અને ડેમો જોવો, ડેમો પસંદ આવે તો આગળ જોડાવાનું. ઓકે, સૌથી પહેલા વાત કરીએ અંગ્રેજીનું 15 માર્ક્સનું વેટેજ છે, ટેન્સ છે, વોઇસ છે, એક્ટિવ અને passive voice, direct indirect speech છે, આર્ટિકલ એન્ડ ડિટરમાઇનર છે, બરાબર? પછી એડજેક્ટિવ, પ્રીપોઝિશન અને કન્જક્શન્સ, પછી use of verb and adverb, noun, pronoun, jumble word and sentence, synonym, antonym, બરાબર? આ બધો એનો અંગ્રેજીના સિલેબસના ટોપિકો છે. યુઝ ઓફ આઇડિયોમેટિક એક્સપ્રેશન્સ, બરાબર? વન વર્ડ સબસ્ટિટ્યુશન એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, ઇંગ્લિશનું ગુજરાતી ટ્રાન્સલેશન. ઓકે, તો આ તમારો અંગ્રેજીનો અભ્યાસક્રમ છે. ગુજરાતીના અભ્યાસક્રમની વાત કરીએ તો રૂઢિપ્રયોગ છે, કહેવત છે, બરાબર? પછી સમાસ છે, જો વ્યાકરણમાં તમારે સમાસ કરવાનું છે, સમાસ, બરાબર? એના પછી છે છંદ છે, એના પછી છે અલંકાર છે. ઓકે, જૂનામાં હતા જ ભાઈ, જૂના અભ્યાસક્રમમાં આ જ આપેલા છે. ઓકે, છંદ, અલંકાર, સમાસ હતા. પછી શબ્દ સમૂહ એ માટે એક શબ્દ, એ શબ્દ ભંડોળનો વિષય, જોડણી હતી, જોડણી, બરાબર, જોડણી. એના પછી વાક્ય શુદ્ધિ હતી, આ લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ એટલે વાક્ય શુદ્ધિ એની અંદર હતી, વાક્ય શુદ્ધિ હતી, બરાબર ને? વાક્ય શુદ્ધિ હતી, બરાબર. એના પછી શું હતું? તો કે ભાઈ સંધિ હતી, સંધિ હતી. ઓકે, જો અહીંયા કને આપણે આવરી લીધેલા જ છે, તમને એવું લાગશે કે પેલું છે, પણ જો અહીંયા કને જો છંદ છે, સમાસ છે, અલંકાર છે, સંધિ છે, લેખન શુદ્ધિ છે, જોડણી છે, ઓલરેડી આપણે લીધેલા જ છે આપણે ટેસ્ટ સિરીઝ, બરાબર. સમાનાર્થી, વિરોધાર્થી, પછી વિભક્તિ આ એડ થયું. પણ સાહેબ આ તમે સમાસ શીખો ને તો સમાસની અંદર વિભક્તિ આવે જ ભાઈ, તત્પુરુષ સમાસની અંદર, બરાબર ને? અહીંયા વિભક્તિ શીખવી જ પડે તો જ સમાસ આવડે ભાઈ. ઓકે, એ જ પ્રમાણે વ્યંજન સ્વર જોડી અને શબ્દ બનાવો, આ ધ્વનિ વર્ગીકરણ વાળો, ધ્વનિ વર્ગીકરણ વાળો જે પોર્શન હતો આ એ છે અહીંયા કને, બરાબર. શબ્દકોશને શબ્દકોશ ક્રમમાં ગોઠવો, શબ્દકોશ જે આવતા, બરાબર, ક કમ કહ ની લાઈનથી ચાલુ થાય, એ જ પ્રમાણે પહેલા સ્વર આવે, બરાબર, પછી વ્યંજન આવે, આવી રીતે ગોઠવણી થાય. આ જે શબ્દકોશ આવતો એ મુજબ છે. પછી વાક્ય પરિવર્તન જો, બરાબર ને, સાદું સંકુલ જે વાક્યના પ્રકારો હતા તો એ બધું અહીંયા આવી જશે, બરાબર. એ જ પ્રમાણે ગુજરાતીનું અંગ્રેજીમાં ટ્રાન્સલેટ. તો આ જે છે 17 પોઈન્ટ અને 15 માર્ક્સના છે. ઓકે, ચલો એના પછી આગળ વાત કરીએ તો જનરલ અવેરનેસ જેની જરૂર હતી ને એના ટોપિક તો આપ્યા જ નથી આ લોકોએ, જેની આપણને જરૂર હતી ને એના ટોપિક અત્યારે આપણે એમને ડિક્લેર કર્યા નથી. ઓકે, એના પછી આવે છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, બરાબર, 30 માર્ક્સનું વેટેજ, ધોરણ 10 સમકક્ષ. જો ઓમ નોર્મલી જોવા જાવ તો 12 સમકક્ષ હોય, કેટલું હોય? 12 સમકક્ષ હોય, પણ અહીંયા 10 સમકક્ષ છે, બરાબર. કયું છે? તો કે સૌથી પહેલા સંખ્યા પદ્ધતિ એટલે કે નંબર સિરીઝ, એના પછી લસા ગુસા, ટકાવારી, ભાગીદારી, નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃત્તિ વ્યાજ, ગુણોત્તર અને પ્રમાણ, સમય અને કાર્ય, વેતન અને સાંકળનો નિયમ, સમય, ઝડપ અને અંતર, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, કૌંસ અને વિસ્તરણ, વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, ઘાત અને ઘાતાંક. હવે અહીંયા કને જુઓ, અહીંયા કને જુઓ, આપણે આ બહુ મોટી વાતો નથી કરવી, ખાલી જુઓ. જો સંખ્યા પદ્ધતિ છે, પછી સાદા સાદા અને દશાંશ અપૂર્ણાંક, પછી વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, ઘાત અને ઘાતાંક, લસા અને ગુસા, સાદું રૂપ અને બીજગણિત, સમાંતર અને ગુણોત્તર શ્રેણી, દ્વિઘાત સુરેખ સમીકરણ, મધ્યક મધ્યસ્થ બહુલક, સરેરાશ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, ટકાવારી, નફો અને ખોટ, બરાબર, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સમય, કાર્ય ક્ષમતા અને મિશ્રણ, કામ અને મહેનતાણું, નળ અને ટાંકી, સમય, ઝડપ અને અંતર, ટ્રેન અને હોડી, પ્રવાહ આધારિત પ્રશ્ન, ક્ષેત્રફળ અને પરિમિતિ. આ આખે આખા ટોપિકો જે છે ને એ આપણી ટેસ્ટ સિરીઝની અંદર આપણે મસ્ત રીતે લીધેલા જ છે પહેલાથી, બરાબર. હવે તમને બધાને એવું થાય કે સાહેબ આપણે કઈ મોટો પેલો કર્યો, ના ભાઈ, જે લાસ્ટ સિલેબસ હતો ને એનું આપણે એનાલાઇઝ કરી અને આપણો જે છે ટેસ્ટ સિરીઝનો સિલેબસ આપણે બનાવ્યો હતો, બરાબર. એટલે જે વિદ્યાર્થીઓને જોડાવવું હોય વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. ઓકે, ચલો એનાથી આગળ વાત કરીએ. એનાથી આગળ વાત કરીએ બહુપદીઓ અને અવયવીકરણ, દ્વિચલ સુરેખ સમીકરણ અને દ્વિઘાત સમીકરણ, ક્ષેત્રફળ, પૃષ્ઠફળ અને ઘનફળ, બરાબર. પણ યામ ભૂમિતિ અને ત્રિકોણમિતિ, આ 15 પોઈન્ટ અને 30 ગુણ. કેટલા ગુણ? 30 ગુણ, બરાબર. એના પછી આગળ આવે છે રીઝનિંગ, જે તમારું 60 ગુણનું વેટેજ ધરાવે છે. એની અંદર પહેલું જ છે કોડિંગ ડીકોડિંગ, બરાબર, કોડિંગ ડીકોડિંગ, પછી બ્લડ રિલેશન, લોહીના સંબંધો, પછી ઉંમર અને ઊંચાઈ સંબંધિત પ્રશ્નો, નાનું કોણ છે મોટું કોણ છે, એક આખો ફકરો આપેલો એને એમ કીધું કે એ એ બી કરતા નાનો પણ સી કરતા ઊંચો છે, આવા પ્રશ્નો પૂછાતા હોય છે. દિશા જ્ઞાન, ભાઈ કોઈ એક વ્યક્તિ પૂર્વ દિશામાં ડાબી તરફ, પૂર્વ દિશામાં 4 કિલોમીટર ચાલી અને એની ડાબી તરફ વળી અને 3 કિલોમીટર ચાલે છે, બરાબર, એ પ્રકારના પ્રશ્નો. ઘડિયાળ અને કેલેન્ડર, વેન ડાયાગ્રામ, ભાઈ ચકલી, મોર ને પોપટ, બરાબર, ને પક્ષીઓ, વેન ડાયાગ્રામ, ક્રમ અને સ્થાન, સમાંતર શ્રેણી, શબ્દોની તાર્કિક ગોઠવણી, ખૂટતી કડી એટલે કે સંખ્યા એટલે કે સિરીઝ, બરાબર. ઓકે, એના પછી શબ્દ આંકડાકીય તથા સામાન્ય ક્ષમતા સામ્યતા એટલે કે એનાલોજી. ઓકે, એના પછી ચિત્ર આધારિત સામાન્ય તાર્કિક એટલે picture based general logical question, પછી સંભાવના પ્રોબેબિલિટી, બરાબર, માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા એટલે કે data interpretation and data sufficiency, સંમતિ સમિતિ એટલે કે સમંત્રી, બરાબર, મેથેમેટિકલ ઓપરેશન, પછી ગાણિતિક મોડેલિંગ, પછી ગણિતમાં સાબિતીઓ, પછી તાર્કિક અને ગાણિતિક વિશ્લેષણાત્મક ક્ષમતા અને નિવેદન અને અનુમાન. જો અહીંયા કને આપણે લીધેલા જ છે, તમને પેલું થશે. જો અહીંયા આપણે જો અહીંયા કને જો આ આખું જે છે ને, જો વેન ડાયાગ્રામ અહીંયા આવી ગયું, પછી ફિગર કોમ્પ્લેશન, આ જો mirror image, counting of figure, water image, પછી paper folding and cutting, similar figure, grouping of figure, બરાબર ને. ડેટા સફિશિયન્સી જો છે આપણે ઓલરેડી લીધેલું જ છે, મેથેમેટિકલ સ્ટેટમેન્ટ એન્ડ કોન્ક્લુઝન, બરાબર, testing the truth of statement, બરાબર, ઇન્ટરેસ્ટિંગ મિસિંગ કેરેક્ટર્સ, આ બધા ટોપિકો આપણે ઓલરેડી લીધેલા છે આપણી ટેસ્ટ સિરીઝની.
આવરી લીધેલા છે, બરાબર ને? તો આ તમારો સિલેબસ છે. આ તમારો શું છે? આ તમારો સિલેબસ છે તમારી પરીક્ષાનો, બરાબર? પ્રાથમિક કસોટીનો તમારો આ સિલેબસ છે. તો આને ધ્યાનમાં રાખી આની એક પ્રિન્ટ કઢાવી અને તમારી નજર સમક્ષ રાખી અને તમારે તૈયારી કરવાની છે. ઓકે, અને જો તમે ડેલી બેઝ ઉપર ટેસ્ટ સિરીઝની અંદર જોડાવા માંગો છો તો ટેસ્ટ સિરીઝની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. ઓકે, પહેલા ટેસ્ટ સિરીઝમાં જઈ અને ડેમો જોવાનો. ડેમો જોવા માટે તમે આપેલ નંબર ઉપર મેસેજ કરી શકો છો, બરાબર? કયા નંબર ઉપર? તો કે સાહેબ અહીંયા જે નંબર આપેલો છે એ આના ઉપર તમે મેસેજ કરી શકો છો. ઓકે, તો એના ઉપર મેસેજ કરી શકો છો. અને ખાસ પહેલા ડેમો જોઈ લેવો, પહેલા ડેમો જોઈ લેવો અને ત્યારબાદ જોડાવું. ઓકે, હવે આ ટેસ્ટ સિરીઝની બીજી વિગત તમને જણાવું કે આ ટેસ્ટ સિરીઝ એ ઓફલાઈન મોડમાં છે. કઈ રીતે છે? ઓફલાઈન મોડમાં છે. કેમ ઓફલાઈન ભાઈ? તો કે સાહેબ તમને ડેલી એક 100 માર્ક્સની ટેસ્ટ જે હોય ને, 100 માર્ક્સની ટેસ્ટ હોય ને, એની પીડીએફ મળશે. એની તમારે પ્રિન્ટ કાઢવાની છે અને પછી જાતે પ્રેક્ટિસ કરવા, પ્રિન્ટ કાઢી અને પ્રેક્ટિસ કરવાની છે. કે એની પીડીએફ મળશે. ઓનલાઈન ટેસ્ટ નથી, ઓનલાઈન નથી, એટલે કદાચ કોઈ ઓનલાઈન લઈને જોડાતા હોય તો ત્યાં ના જોડાતા, કારણ કે આપણે ઓફલાઈન પ્રેક્ટિસ થાય એના માટેની આ ટેસ્ટ. ઓકે, તો જેમને પણ જોડાવવું હોય ડેમો જોવો અને ત્યારબાદ જોડાઈ શકો છો. ઓકે, તો આ વિગત હતી તમારા સુધી શેર કરી. જો તમને માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. નવી માહિતી સાથે ફરી મળી.